રાજકોટ શહેરમાં ગેમ ઝોનની આગની ઘટના બાદ રાજ્યભરમાં તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે, ત્યારે અમરેલી શહેરમાં ફાયરની ટીમ, પોલીસ, પીજીવીસીએલની સંયુક્ત ટીમો દ્વારા મોલ, સિનેમા સહિત પબ્લિક ભરચકવાળા વિસ્તારમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર સેફ્ટી, વીજ લાઇન વગેરે બાબતો સેફ્ટી મંજૂરી સહિતની ચકાસણીની કામગીરી શરૂ કરવામાં આવી હતી. શહેરના વિવિધ મોલ સહિતમાં ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો ફાયર જવાનો દ્વારા આગ પણ કોઈ પણ કારણે મોલમાં લાગી હોય તો કેવી રીતે કંટ્રોલ કરી શકાય તેને લઈ ડેમો પણ આપવામાં આવ્યો હતો. બહારથી ઉપર સુધી પાણી પણ ચલાવવામાં આવ્યું હતું. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શહેરમાં ગેમ ઝોન કાર્યરત હોવાને તો બાબતે ઇન્સ્પેક્શન કરવું અને તેની સાથે મોલ, સિનેમા જેવી એક્ટિવિટી જ્યાં પબ્લિકવાળા વિસ્તારમાં ફાયર સેફ્ટી, પાવર લોડ શું છે તે જાણવાની સૂચના આપવામાં આવી હતી. જે અંતર્ગત પીજીવીસીએલ પોલીસ સાથે લઈને ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. તો ફાયર સુવિધા સહિત બાબતે કાર્યરત છે, તો હાલની અંદર મોલને બધું આવરી લેવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.